માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા વ્લોગમાં. અને દક્ષુભાઈ જો આમ રમે છે, તો હાલો બતાવી. દક્ષુ, જો તો દક્ષુભાઈ ક્યાં બેસી ગયા અમારે ઘઉંની કોથળીઓ ઉપર. જો તો દક્ષુભાઈ, સ્કૂલે જવાનું છે. હાલો હાલો હાલો, જાઉં સ્કૂલે?
ભાગી લેતો જાઓ.
ભાગી લેતો જાઓ.
મમ્મી, જો હું ફોન ખોલો, અંધારું હોય તો હાથે ચાલુ થઈ જાય.
તે એમાં લાઇટ થાય તો ચાલુ જ થઈ જાય.
હા.
હાલ્યો તમારે બે ગાલો.
અંધારું થાય પછી લાઈટ થાય. કા?
દક્ષુભાઈ જો સ્કૂલે સોડા લઈ જાવી છે તો નાખે છે સ્કૂલ બેગમાં.
મમ્મી, દત્તની સેન ક્યાં ગઈ?
સેન તે તોડી નાખી.
મેં તોડી કે તોડી?
મેં થોડીક ને તોડી.
કે તોડી છે, મને ખબર છે.
તૈયાર થઈને ગાય ગાય સ્કૂલે વહી જવાય. ડાયા દીકરા હોય ને એ વહી જાય. ચપ્પલ પહેર. દક્ષુભાઈ જો અમારે સ્કૂલેથી આવતા રહ્યા છે અને ઘોડાને ગુલ્ફી ખવડાવે છે. જો તો દક્ષુ, ઘોડાને ગુલ્ફી ખવડાવવાની હોય? જો તો બગાડવાની છે, ખાવાની નથી કા દક્ષુ?
દેખાવ તો.
મને તો આખો દેખાશ.
ક્યાં?
એ દેખા.
ચાયા. દેખાતો
દેખાશો.
હવે દેખાવ તો.
દેખાશો દેખાશો.
હવે નહીં દેખાય.
દક્ષુભાઈ, તમને એક ટાસ્ક આપું, પૂરો કરશો?
હા. હા.
તો જો તારે આ બે ચોકલેટ ખાવી છે. એમ નહીં મળે, એમ નહીં મળે. લે તો દક્ષુભાઈ રિહાઈ ગયા ચોકલેટ હાટું. જો હું તો તને આ ચોકલેટ આપીશ, તારે શું કરવાનું ખબર છે? જો આ બે વાટકા છે ને, એની નીચે મેં આઈસ્ક્રીમ હંતાડ્યું છે.
હા.
તો તારે આ બે ચોકલેટ ને આઈસ્ક્રીમ ખાવું હોય ને,
આમાં છે, આમાં નથી.
તો તારે છે ને ઈ બેમાંથી એકમાં ગોતી લેવાનું.
હા.
ઓકે?
મમ્મી, ચીટિંગ ન કરું.
નહીં, ચીટિંગ નહીં કરવાની. ગંદી બાત, ચીટિંગ કરે ગંદી બાત. હાલો, ઓલી બાજુ ફરી જાઓ.
હું ચીટિંગ કરતો ને.
તો દક્ષુભાઈ જો અમારે ઓલી બાજુ ફરી ગયા છે, એટલે આ વ્હાઈટ આપણે અદલ બદલ કરી નાખી, એટલે દક્ષુભાઈને ખબર ન પડે. હાલો, આ બે ચોકલેટ દક્ષુભાઈની એ મૂકી દઈ. હાલો દક્ષુભાઈ, ફરી જાવ આ સાઈડ. હાલો, હવે આઈસ્ક્રીમ ગોતો. આઈસ્ક્રીમ ગોતી લઈશ ને તું, તો તને આ બે ચોકલેટ મળશે અને આઈસ્ક્રીમ મળશે. હાલો, ગોતી લ્યો.
જો દક્ષુ હારી ગયો, દક્ષુ હારી ગયો. હાલો, ખતમ, ખલાસ, પૂરું. હાલો, જડી ગયું દક્ષુને. દક્ષુને હવે ચોકલેટ દેવાની ને આઈસ્ક્રીમ દેવાનું. હાલો હાલો. દક્ષુભાઈ જો અમારે ઘોડાથી રમતા જાય ને ગુલ્ફી ખાતા જાય. કાં દક્ષુભાઈ?
બાંધું છો.
બાંધશો? હમ. અરે વાહ, બાંધી દીધો જો દક્ષુ. અમારા દક્ષુભાઈને જો ગુલ્ફી બહુ ભાવે, ડ્રમમાં બેહીને ખાય. એને ઘોડાને રમાડે છે. બાંધી દીધો ઘોડાને જો. તો દક્ષુ, એને ન બંધાય.
કા?
ન રે ના, એ તો ખોટો છે એટલે ક્યાંય ન વહી જાય. દક્ષુ, જો, દક્ષુ કેમ ઘોડો આકે. દક્ષુ, એમ ન હકાય. દક્ષુભાઈ જો ભર ઉઠી ગયા છે. દક્ષુભાઈ જો કેવી ગુલ્ફી લઈ આવ્યો ભાઈ? ડ્રેગન ફ્રૂટની ગુલ્ફી લઈ આવ્યો દક્ષુ. હાલો દક્ષુભાઈ, ગુલ્ફી ખાઈ લ્યો. પછી જો આ સેવ મમરા ખાવાનું. ગુલ્ફી ખાય પેલા, ગુલ્ફી ખાઈ લ્યો. હેલો. તો હાલનો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં આજે આપણે દાળ ભાત બનાવી નાખ્યા છે, જો મસ્તીના. તો દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે અને ચણાનું શાક બનાવ્યું છે. અને આ વઘારેલા ચણા દક્ષુભાઈ હાટું બનાવ્યા છે. દક્ષુભાઈને બહુ ભાવે ને એટલે એટલા વઘારેલા બનાવ્યા છે. અને આ કેરીનો આપણે સંભારો બનાવી નાખ્યો છે. તો દક્ષુ, તાર શું ખાવું છે, ચણા કે દાળ ભાત? કેમ?
એમ થોડું હાલે.
ટેટી ખાવી છે.
ટેટી હમણાં આપણે ઘરની થઈ જાય લાટ.
કોણ?
આપણે અટાણ ખાઈ લેવાનું.
હાલ હું દઉં, દાળ ભાત કે શાક દઉં? દાળ ભાત. ઈ ભાત. તો દક્ષુભાઈને દાળ ભાત ખાવા છે. તો હાલો હવે આપણે દઈ દઈએ ને દાળ ભાત. અને તમે બધાય પણ હાલો જમવા અને બન્યા રહેજો આગળ બ્લોગમાં.